તો છોટાઉદેપુરના સુખી ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. વરસાદથી પાણીની આવક થતાં ડેમમાંથી પાણી છોડાયું છે. સુખી ડેમના 3 દરવાજા ખોલીને 3000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ભારે વરસાદને કારણે પાણીનો પ્રવાહ અને પાણીની આવક એટલી બધી હતી કે ડેમના 3 દરવાજા ખોલવામાં આવ્યા. સુખી ડેમના 3 દરવાજા અને પાણી છોડવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે છોટાઉદેપુરથી સંવાદદાતા રેહાન ફોનલાઈન ઉપર જોડાયા છે. રેહાન, છોટાઉદેપુરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ક્યાં કેવી સ્થિતિ?
જી ચોક્કસ, હું આપને જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની જે આગાહી હતી જેના અનુસાર આજે વહેલી સવારથી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી. વાત કરીએ વરસાદની તો છોટાઉદેપુર નગરમાં જે જિલ્લા સેવા સદન જે માર્ગ છે ત્યાં જવાનો માર્ગ છે ત્યાં પાણી ભરાયા હતા, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારબાદ જે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નગરમાં જે બોડેલી નગરના અનેક વિસ્તારો એવા છે, નીચાણવાળા વિસ્તાર હોય ત્યાં પણ પાણી ભરાયા હતા. પાણી ભરાતા સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા હતા.